જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, વૈશાખ માસની સુદ ચૌદસની તિથિએ નૃસીહ જયંતી મનાવવામાં આવે છે. પૌરાણિક માન્યતાઓ પ્રમાણે આ દિવસે ભગવાન વિષ્ણુએ નરસિંહ રૂપ ધારણ કરીને અવતાર લીધો હતો. અધર્મ અને અહંકારનો નાશ કરવા માટે ભગવાન વિષ્ણુએ નરસિંહ અવતાર લીધો હતો. તેમના બધા અવતારોમાં નરસિંહ અવતારને ઘણો ઉગ્ર માનવામાં આવે છે. ભગવાનના નરસિંહ રૂપની આરાધના કરવાથી વ્યક્તિની અંદરનો ડર દૂર થાય છે અને શત્રુઓનો પણ નાશ થાય છે. કહેવાય છે કે ભગવાન નરસિંહની પૂજા કરવાથી જીવનમાં આવવાવાળી બધી બાધાઓ દૂર થાય છે અને ભગવાનની કૃપા મળે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ભગવાનને નૃસીહ અવતાર શા માટે લેવો પડ્યો તેના વિશે વાત કરીશું. આ નૃસીહ અવતારની કથા આ પ્રમાણે છે. શ્રીમદ ભાગવતમાં આવેલી એક કથા અનુસાર સમ્રાટ હિરણ્યકશિપ રાક્ષસ રાજ હતો. તેનું જીવન ખૂબ ભોગપ્રધાન હતું. ખાઓ, પીઓ અને મજા કરો એ તેની મનોવૃત્તિ હતી. હિરણ્યકશિપુ ઘણો સ્વાર્થી અને ઘમંડી હતો. તે પોતાની જાતને જ ભગવાન સમજતો હતો. તેના રાજ્યમાં પ્રજા અનેક પ્રકારના કષ્ટો ભોગવતી હતી. તેણે વર્ષો સુધી તપ કર્યું અને બ્રહ્માજીને પ્રસન્ન કર્યા અને બ્રહ્માજી તેમના પર પ્રસન્ન થયા અને તેને વરદાન માંગવા કહ્યું. હિરણ્યકશિપુએ બ્રહ્માજી પાસે માંગ્યું કે હું દિવસે ન મરું, રાત્રે ન મરું, ઘરમાં ન મરું. તથાસ્તુ કહી બ્રહ્માજીએ તેને વરદાન આપ્યું. વરદાન મળતા તે વધુ અભિમાની બની ગયો. તે દેવોને પણ હેરાન કરવા લાગ્યો. તેથી બધા દેવો ભગવાન વિષ્ણુ પાસે ગયા અને કહ્યું કે ભગવંત, આ રાક્ષસ અમને ખૂબ ત્રાસ આપે છે, માટે તેનો નાશ કરો. ભગવાને કહ્યું, જ્યારે તે મારા ભક્ત પ્રહલાદને દુઃખ આપશે ત્યારે તેનો હું નાશ કરીશ. સમય જતાં હિરણ્યકશિપુને ત્યાં પ્રહલાદ જેવા ભક્ત પુત્રનો જન્મ થયો. આ પ્રહલાદ જ્યારે ગર્ભમાં હતો ત્યારે તેની માતા દેવર્ષિ નારદના આશ્રમમાં હતી, જ્યાંના પવિત્ર સંસ્કારોની અસર તેના પર પડી હતી. ફળ સ્વરૂપ પ્રહલાદનું અંતઃકરણ ભગવત ભક્તિથી ભરેલું હતું. તે નારાયણ નામના સ્મરણમાં સતત લીન રહેતો. હિરણ્યકશિપુને પ્રહલાદની આવી ભક્તિ પસંદ ન હતી, એટલે તેણે પ્રહલાદને હેરાન કરવામાં કાંઈ બાકી રાખ્યું ન હતું. તેણે પ્રહલાદને યાતના આપવા માટે રાક્ષસો નિયુક્ત કરી દીધા હતા. તેઓ ક્યારેક પ્રહલાદને સમુદ્રમાં ફેંકાવી દેતા હતા, તો ક્યારેક ઊંચા પર્વત પરથી નીચે ગબડાવતા, ક્યારેક તેને હાથીના પગ નીચે કચડી નાખવા માટે હાથીઓના ઝુંડ વચ્ચે નાખી દેતા. આમ પ્રહલાદને મારી નાખવા માટે તેમણે આકાશ પાતાળ એક કર્યા, પરંતુ પ્રહલાદનો વાળ પણ વાંકો થયો નહીં. આખરે હિરણ્યકશિપુએ એક લોખંડનો સ્તંભ ગરમ કરાવ્યો અને પ્રહલાદને તેને બાથ ભીડવા કહ્યું.
તે પુત્રને પૂછે છે, બોલ, તારો ભગવાન આ થાંભલામાં પણ છે? પ્રહલાદ કહે છે, હા, ભગવાન તો સર્વત્ર અને સર્વવ્યાપક છે. આથી તેણે પ્રહલાદને હુકમ કર્યો કે તું આ સ્તંભને બાથ ભીડ. ભગવાનને ખ્યાલ આવી ગયો કે મારો ભક્ત ધગધગતો સ્તંભ જોઈને ડરી ગયો છે, એટલે ભગવાન ભક્તની મદદે આવ્યા. એવામાં પ્રહલાદને લોખંડના એ સ્તંભ પર કીડીઓની ચાલી જતી લાઈન દેખાણી અને તેનામાં હિંમત આવી. તેણે તરત જ સ્તંભને બાથ ભીડી દીધી. એવામાં હિરણ્યકશિપુએ સ્તંભ પર ગદાનો પ્રહાર કર્યો અને સ્તંભ ફાટ્યો અને એમાંથી નૃસીહ ભગવાન પ્રગટ થયા. હિરણ્યકશિપુ થરથર ધ્રુજવા લાગ્યો. ભગવાન તેના ઘરના ઉમરે બેસી ગયા અને ઉમરે બેસીને નખ વડે હિરણ્યકશિપુને ચીરી નાખ્યો. તેને બ્રહ્માનું વરદાન હતું કે તે દિવસે ન મરે, રાત્રે ન મરે, ઘરમાં ન મરે, ઘરની બહાર ન મરે, હથિયારથી ન મરે અને માણસથી પણ ન મરે. આથી ભગવાને nrusinh એટલે કે નર અને સિંહનું રૂપ ધારણ કરીને સાયંકાળે જ હિરણ્યકશિપુને સ્વધામ પહોંચાડી દીધો. છેવટે nrusinh ભગવાને પ્રહલાદને કહ્યું કે વત્સ, તું ઉઠ અને માનવ સંસ્કૃતિની રક્ષા માટે દૈવી સંપદા રૂપ વિચારો સર્વત્ર ફેલાવ. અને પછી પ્રહલાદને રાજગાદી સોંપી, રાજ્ય કઈ રીતે કરવું એની સમજ આપી અને ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. તો મિત્રો, આ હતી ભગવાનના nrusinh અવતારની કથા. આશા કરું છું વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરજો અને તમારા મિત્રો તથા ગ્રુપમાં જરૂરથી શેર કરજો, જેથી ભગવાનના નરસિંહ અવતારની કથાની જાણકારી બધાને મળે. અને અમારી ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો તેને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવા ધાર્મિક વિડીયો તમને મળતા રહે. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.